અને મહેમાન પણ આપણે આવી ગયા છે, તો હાલો એની મુલાકાત કરાવો કે
કે
બાય બાય કેતો. બાય બાય
કરતો ભાઈ. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજનો આપણો કેવો દિવસ છે કે મારે એક ફરમાઈશનો વિડીયો આવ્યો છે બર્થડેનો.
ફેમિલી કેતો.
જો આ છે અમાર સુરત, જો અહીંથી આખું દેખાય હો, જો એટલું મહેમાન રોકાય ને તો પછી હારું હારું ખવડાવશું. કાં જો અમારા મોટા મહેમાન જો, હા જો ડાન્સ કરે. કોની ઉપર ડાન્સ કરશો? કેમ પડે નીચેના રોડે એટલી ટ્રાફિક છે અને ઉપર. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને આપણા આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જો અત્યારે વાગ્યા છે હવા હાથ જેવું થયું છે, આર્યનને નિશાળે મેળવાનો ટાઈમ થયો છે, તો હું જાઉં છું નિશાળે આર્યનને મેકવા. અને સાજિદ ગયા છે, મહેમાન આવે છે ને દેહમાંથી, તો એ બરોડા ઉતર્યા છે, તો એને લેવા ગયા છે. તો હાલો હવે હું આર્યનને મેલી આવું. અને હજી ભાખરી બનાવવાની બાકી છે. પહેલાં આર્યનને રેડી કર્યો, ચા દૂધ પીવરાવ્યું, તો હવે હું પહેલાં આર્યનને મૂકી આવું. અને આર્યન તો મસ્ત રેડી થઈ ગયો છે. જો કેમ આર્યનભાઈ, જવું નિશાળે કે નથી જવું? જવું છે તો હાલો હાલો ફટાફટ ઉતરો એટલે મોડું થઈ જાય નકર પાછું. જો આર્યનને મેકી આવી અને આવીને બનાવી નાખી છે ભાખરી. તો જો મસ્ત મસ્ત ભાખરી રેડી છે અને મહેમાન પણ આપણે આવી ગયા છે, તો હાલો એની મુલાકાત કરાવો કે કોણ છે. તો જો આવી ગયા છે મહેમાન.
હાય
જો આ છે ને એ મારા ભાઈ છે, આ એના ઘરના છે. મારા ભાઈ ને ભાભી આવ્યા છે ગામડેથી.
આવડા આ અમારો આળો
અને આ ભાઈ જો, અને આ અમારા લાડક વાળા ભત્રીજા. એ ભવું ભવ્ય હમું જોતો લે, હામું નથી જોતો.
આર્યન
ભવ્ય હામું જોતો ભાઈ.
બોલાવે જો તને કોઈ.
આય ભવું
હાય જો આમ તને બતાર ફોટો પાડે જો તો. હી હી કે તો બાય બાય કહી દે.
ભવું કેતો હાય કેતો બાય બાય કેતો
કે
બાય બાય કેતો. બાય બાય.
કરતો બાય. આ જો દેખાડે ઢાંકણું. તો જો મહેમાન આવી ગયા છે અને હાલો હવે અમે નાસ્તો કરી લેવી. અને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજનો આપણો કેવો દિવસ જાય. અને જો સાજિદ પણ નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. આમ જોવો તો તો જો એ સપલે રમવાનું શરૂ કર્યું. હવે નાના કેમ હોય એને ઘોડે કેમ?
ઓ
હાલો નાસ્તો કરવો કે નથી કરવો?
હાલો કર લઈ.
તો હાલો હવે. તો ફેમિલી જો નાસ્તો વાસ્તો કરી થઈ ગયા નવરા અને હું થઈ ગઈ મસ્ત મસ્ત રેડી. કેમ કે મારે એક ફરમાઈશનો વિડીયો આવ્યો છે બર્થડેનો, તો એ શૂટ કરવા અમે ધાબે આવી ગયા છે. અને સાજિદ તો ગયા છે કામે, પણ મારા ભાઈને લેતે આવીશું શૂટ કરવા. કા
આ ટાટા કે દે.
ભવ્ય?
બાય બાય કહી દો.
હા હા ટાટા કેતો, હાલો ફેમિલી એમ કેતો.
હાલો ફેમિલી કેતો.
જો આ છે અમાર સુરત, જો અહીંથી આખું દેખાય હો, જો એટલું ઊંચું છે અમાર ધાબુ.
તો સારું હાલો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયો શૂટ કરી નાખવી, પછી ઘરના ઘણા કામ હજી બાકી છે. ધાબેથી વિડીયો શૂટ કરીને વહી આવ્યા, પછી કાંઈ આપણે શૂટિંગ નહોતું લીધું. અત્યારે ખાવા બેઠા ને તો મેં કીધું હાલો એક કટ મારી દઈએ. અને બેસી ગયા છે જમવા, મહેમાન આવ્યા છે. તો છે ને કાંઈ નવીનમાં નથી રાંધ્યું, ખાલી કાજુ કરીને શાક રેડીમેડ લઈ આવ્યા અને રોટલી બનાવી નાખી. કેમ કે મશીનનું કામ શરૂ હતું ને એટલે રાંધવાનો ટાઈમ નહોતો. મહેમાન રોકાય ને તો પછી સારું સારું ખવડાવશું કાંઈ લા.
હાલો ખાવા.
હાલો બધા જમવા.
હા જો હાલો બધા જમવા બોલાવે છે મહેમાન. અને જો આવું કાંઈક કાજુ કરીને શાક લેતા આવ્યા છે સાજીદ કા.
લે.
મારે જ લાવવું પડે ને.
હા જો અમારા ભાણિયાભાઈ છે ગામડેથી, આ પણ આવેલા છે. કેમ ભણવા?
કે દઉં ને આવ્યો
હા આવ્યા છે કીધું ના, પણ જમવાનો વારો એનો, પણ આજ હારવાર લઈ લીધો.
એક આમ રખડે છે.
હું કહું હાલો ને મહેમાનને હારવાર.
ને મેન મહેમાન છે ને એમ બાવણે છે.
અને જો અમારા મોટા મહેમાન જો ઈ દરવાજે જ નકર આટા મારે છે.
હાય, બાય બાય કહી દે. બાબા
બાબા કેતો, બાબા બાબા કેતો જોવા આવ્યો જોઈ, ઈ જોવે છે કે આ શું કરે છે, જો ખાય છે જોઈ ઊભો ઊભો આમ જો રખડતો રખડતો.
બાબા કહી દે.
છોકરાઓને એવું જ ખાવાનું હોય. તો હાલો ફેમિલી આવી જાવ ખાવા. ભવ્ય ભવ્ય તું દાઈસ કેમ કર કરતો?
શું થયું પેલા? ટાટા
દાઈસ દાઈસ કરતો
ડાન્સ કર તો, ડાન્સ કર તો.
ડાન્સ કરતો, ડાન્સ
જોઈ દાઈસ કરે જો, જો આવી રમત કરે જો.
પાછો
ડાન્સ કરતો,
આ
ડાન્સ કરો.
ડાન્સ કર.
આવું નહીં કરે.
એવું નહીં કરે. એ ભવ્ય લે તો લે ભાઈ, હામું છે
આમ તો આમ તો આયા આમ આમ જોઈને કે જાય.
આમ જો,
આમ જો ભવ્ય.
બોલાવે. હવે દે.
ડાન્સ કર.
હા જો દાઈસ કરે. કોની ઉપર દાઈસ કરશો?
માર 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 માર.
જો ફોનમાં મારવા આવ્યો એ દાસ કરવા કીધું તે જો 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 દાઈસ કરે જો,
ડાન્સ કર તો, ડાન્સ કર, ડાન્સ કર તો. આમ
પકડવો છે ફોન પકડ,
માવો બનાવી દીધો.
આમ કરો.
હું ક્યાં ખાઉં છું?
સાચી વાત.
જો દાઈસ કરે.
હકીકત ખાતો મેં
જો
શું શું જો એન
બપોરે ખાઈ દે. આ ખોટું પલાળે.
એ હવે તો જા ફ્રીજ ફ્રીઝરમાં મૂકી દઈએ.
મમ્મી હારે બાંધે છે, જો એન મમ્મી હારે બાંધે છે. જો એવો છે નખરાળો કા.
એ બાપરે, વાસણ ધોવા મને ભાઈ.
એ બાપા જો જો હા વાસણ ધોવે છે કા ભવ્ય.
ભવ્ય, એ ભવ્ય
મને અર્થે જ આવડી જાય છે.
ઘણો હવરમાં એ
જો આવા નખરા કરે છે જો. તો સેને ફેમિલી ખાઈને થોડી ખાડી બાકી હતી એ પૂરી કરી, સાસુ ગયા છે દેવા. અને હવે અમારે જવાનું છે બહાર. તો બહાર ક્યાં જવાનું છે ને એ કન્ટિન્યુઅર તમે બ્લોગમાં બન્યા રહેજો, એટલે ખબર પડી જાય અમે ક્યાં જવાના છે. અને ઓલા બધા શું કરે છે, તૈયાર થઈ ગયા છે. હાલો જોઈએ આપણે.
હેલ્મેટ લઈને જવાનું છે,
હા જો સેટા પલ્લે જવાનું છે ને એટલે હેલ્મેટ તો લેવું પડે કા ભાઈ?
પોલીસ વાળા પકડી જાય, પાંચસો રૂપિયા દંડ થાય.
હા નકર પાંચસો ડન થાય. અને આર્યનને અમારે નથી આવવું, એને નીંદર આવે છે. કેમ?
હાલો આપણે જવું છે ને, આપણે બાબા જવું છે.
જો અમાર ભવ્યન રોવે છે, જો એના અહીંયા છે ને હાકડું હાકડું લાગે છે બધું દેહમાં, ખુલ્લા મેદાનમાં રમે ને છોકરા એટલે. કેમ ભવ્ય? તો એને છે ને દેહમાંથી આવ્યા છે ને તો ગમતું નથી કા ભવું? નથી ગમતું ને તને?
તને અહીંયા ગમે છે? અહીંયા રહેવું છે?
ગમે અહીંયા?
અહીંયા રહેવું છે તારે?
આમ કરે આમ, આ ફોન ભાળે ને એટલે આમ કરે છે.
અહીંયા રહેવું છે?
તારે અહીંયા રહેવું છે?
આપણે જવું બાબા કે ફેમિલી કે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે.
બાય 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 કહી દો.
આમ આમ ફોનમાં બાય બાય કરવાનું.
આમ હા, આમે હામે હામે અહીં બાય બાય કરો.
હા, તો હાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો એટલે ખબર પડી જાય અમે ક્યાં જવાના છીએ. તો અમે જો સાજીદ આવ્યા ને એટલે હાલતા થઈ ગયા. અને જો એક ગાડી અમારી પાછળ આવે છે, આ ગાડી અમે માંગી આવ્યા છે. અમારે બે ગાડી થોડી હોય.
આપણે જ છે ને.
આ છે ને સાજીદના ફ્રેન્ડની છે, ઓલી અમારી છે, પાછળ આવે. નહીં પોદાર છે. આ માર્કેટે કોણ આવેલું છે કોમેન્ટ કરતા જજો. આમ જુઓ ફેમિલી, આગળ ટ્રાફિક જુઓ. હવે અમારે ટ્રાફિકમાં ઊભું રહેવું જોઈએ. જો કેમ પડે, નીચેના રોડે એટલી ટ્રાફિક છે અને ઉપર. તો અમે જો ટ્રાફિકમાં ફસાઈ ગયા. પાછળ એટલું વાહન છે અને આગળ એટલું. જો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક.